બાવળા તાલુકાના બગોદરા ખાતે નિમુબેન બાંભણિયા નિમુબેન બાંભણિયા ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ ખાતું આપવામાં આવ્યું છે. શપથ લીધા બાદ પહેલીવાર પોતાના વતન પરત ફર્યા હતા. તે દરમિયાન સ્વાગત કરવામાં આવ્યું હતું. શાલ અને ફૂલ મોમેન્ટો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. ધંધુકા, ધોળકા, સાણંદના ધારાસભ્ય તથા મોટી સંખ્યામાં ગ્રામજનો અને ભાજપ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. મંત્રી પદ ચાર્જ સંભાળ્યા બાદ શપથ લીધા બાદ પ્રથમ વખત GUJARAT ખાતે આવી રહ્યા છે, ત્યારે બગોદરામાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
GUJARAT ના પનોતા પુત્ર આદરણીય શ્રી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દસ વર્ષના શાસનની અંદર અનેક નિર્ણયો જે આપણા દેશને ઊંચાઈઓ આપી છે, વિશ્વએ નોંધ લીધી એ પ્રકારે નિર્ણયો કર્યા છે, વિશ્વએ નોંધ લીધી એ પ્રકારના કામ કર્યા છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હેટ્રિક કરી અને ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, ત્યારે GUJARAT ની જનતાઓને, GUJARAT ના સૌ કાર્યકર્તાઓને વિશેષ હર્ષ અને આનંદ હોય. અને આજે જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ટીમમાં મને કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે કામ કરવાની એક તક મળી છે, ત્યારે નરેન્દ્રભાઈ સાથે ટીમ બની અને એક વિકસિત ભારતના સંકલ્પના સાથે રાષ્ટ્રના નિર્માણ માટે અને દેશના વિકાસ માટે વધારે વેગ આપવા માટે અમે સૌ વધારે વધારે કામ કરશું. આજે રાજ્યના મંત્રી, કેન્દ્રીય રાજ્ય મંત્રી બન્યા પછી એરપોર્ટથી ઉતરી અને બગોદરા આવવાનું થયું છે. અમારા ધારાસભ્ય શ્રી કાળુભાઈ, કનુભાઈ અને ભાઈ શ્રી કિરીટસિંહ ધારાસભ્યો અને અમારા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, અમારા સમાજના આગેવાનો અને સૌ પદાધિકારીઓએ અહીંયા બગોદરામાં એમના નિવાસે મારું સ્વાગત કર્યું છે, સન્માન કર્યું છે, ત્યારે એમનો પણ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.